નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કપાસના 100% સાચા બજાર ભાવ.
આગળ હરસોલ માર્કેટયાર્ડમાં 1400થી લઈને 1467 રૂપિયા. વિરમગામ માર્કેટયાર્ડમાં 1283થી લઈને 1442 રૂપિયા. ધારી માર્કેટયાર્ડમાં 1000થી લઈને 1415 રૂપિયા. હળવદ માર્કેટયાર્ડની વાત કરીએ તો 1300થી લઈને 1500 રૂપિયા. આગળ કડી માર્કેટયાર્ડમાં 1300થી લઈને 1480 રૂપિયા. ધ્રોલ માર્કેટયાર્ડમાં 1278થી લઈને 1439 રૂપિયા. બોટાદ માર્કેટયાર્ડમાં 1275થી લઈને 1510 રૂપિયા. રાજકોટ માર્કેટયાર્ડની વાત કરીએ તો 1301થી લઈને 1495 રૂપિયા. આગળ અમરેલી માર્કેટયાર્ડમાં 1190થી લઈને 1487 રૂપિયા. ધંધુકા માર્કેટયાર્ડમાં 1270થી લઈને 1459 રૂપિયા. ખેડબ્રહ્મા માર્કેટયાર્ડમાં 1370થી લઈને 1450 રૂપિયા. ખાંભા માર્કેટયાર્ડમાં 1186થી લઈને 1443 રૂપિયા. આગળ બાબરા માર્કેટયાર્ડમાં 1438થી લઈને 1492 રૂપિયા. જસદણ માર્કેટયાર્ડમાં 1250થી લઈને 1505 રૂપિયા. વડાલી માર્કેટયાર્ડમાં 1380થી લઈને 1518 રૂપિયા. પાટણ માર્કેટયાર્ડની વાત કરીએ તો 1150થી લઈને 1500 રૂપિયા. આગળ વાંકાનેર માર્કેટયાર્ડમાં 1250થી લઈને 1470 રૂપિયા. હારીજ માર્કેટયાર્ડમાં 1150થી લઈને 1424 રૂપિયા. ધાંગધ્રા માર્કેટયાર્ડમાં 1100થી લઈને 1380 રૂપિયા. હિંમતનગર માર્કેટયાર્ડની વાત કરીએ તો 1281થી લઈને 1492 રૂપિયા. આગળ થરા માર્કેટયાર્ડમાં 1300થી લઈને 1425 રૂપિયા. જોટાણા માર્કેટયાર્ડમાં 1290થી લઈને 1360 રૂપિયા. વિજાપુર માર્કેટયાર્ડમાં 1350થી લઈને 1500 રૂપિયા. કુકરવાડા માર્કેટયાર્ડની વાત કરીએ તો 1370થી લઈને 1494 રૂપિયા. આગળ મોરબી માર્કેટયાર્ડમાં 1301થી લઈને 1471 રૂપિયા. વિસનગર માર્કેટયાર્ડમાં 1200થી લઈને 1529 રૂપિયા. મહુવા માર્કેટયાર્ડની વાત કરીએ તો 1000થી લઈને 1240 રૂપિયા. ગોંડલ માર્કેટયાર્ડમાં 1201થી લઈને 1471 રૂપિયા.
તમારી આજુબાજુના માર્કેટયાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય.